વરસાદી માહોલ છે. ઉપરવાસમાં ભારે વરસાદથી તમામ નદી નાળાઓ બે કાંઠે છે. ચોવીસ કલાકમાં ત્રણથી ચાર ઇંચ વરસાદ પડતા જ નદી નાળામાં પાણી આવ્યું છે. નદીઓ બે કાંઠે વહેતી થતાં જ સુંદર નજારો સર્જાયો છે. સંજાણ નજીકથી પસાર થતી વારોલી નદીમાં પણ પાણી આવ્યા છે. ઉપરવાસમાંથી પાણી આવતા નદી પર આવેલો કોઝવે ઓવરફ્લો થયો છે. નદી નાળા છલકાતા જ ખેડૂતોમાં ખુશી જોવામાં આવી રહી છે.
વલસાડ જિલ્લામાં સતત વરસાદને લઈને જે નદી નાળા જે છે એ ઓવરફ્લો થઈ ચૂક્યા છે. અહીંની વલસાડ જિલ્લાની વાત કરીએ તો તમામે તમામ નદીમાં નવા નીર આવ્યા છે, જેને લઈને નદી બંને કાંઠે વહી રહી છે. ઉમરગામ તાલુકામાં આવેલી આ વારોલી નદી જે છે, વારોલી નદીના વિહેમાં અત્યારે જે છે નવા નીર આવ્યા છે. આ જે ઉમરગામની વારોલી નદી છે, જેનાથી નગરપાલિકા અને ઔદ્યોગિક એકમોને પાણી પૂરું પાડવામાં આવે છે, જેને લઈને લોકોએ અહીં જે પાણીની આવક જે છે તેને લઈને લોકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. આ સિવાય અહીં આગળ જે ખેતીવાડી જે છે, ખેતીવાડીમાં પણ આ પાણીનો ઉપયોગ થતો હોય, જેને લઈને ખેડૂતોમાં ખુશીની લાગણી દેખાઈ રહી છે. Ilesh Joshi, Zee Media, Umargam.